ભારત માતા કી. આશા રાખું કે તમને આ સુંદર ભવ્ય લોક ડાયરો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો મારા નાના ભાઈ માટે એક જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એને વધાવશું. આજે વાસુદેવભાઈ જે કંઈ ગાયું છે એ એમનો પ્રેમ છે. તમને કદાચ અતિશયોક્તિ થશે કે જેમ મારો નાનો ભાઈ વિપુલ છે ને, એમ આ મારો નાનો ભાઈ વાસુદેવ છે. અમારી આખી ટીમ છે, એમાં આવો દેવાંગભાઈ, ભૂપેન્દ્રભાઈ, શિવભાઈ, ક્યાં કાર્તિક, લાલો, મામા આવો, જીતેન્દ્ર, હાર્દિક, ક્યાં છે બધા? પાડવા દેગામ આવી જાઓ બધા, દીક્ષિત, દિવ્યેશ, રાજુભાઈ, શશાંક, હીરામાસા, અલ્પેશભાઈ, મગન બાપા, આવો બધા ફટાફટ, રાજુભાઈ. આજે આપણે જે કઈ ઉજળા છીએ ને, સરપંચ આવો ભાઈ, હર્ષદભાઈ, આજે આપણે જે કઈ ઉજળા છીએ ને, તો તમારો સ્નેહ અને પ્રેમ તો છે જ, પણ એનાથી વિશેષ આ લોકોએ પડદા પાછળ છેલ્લા છ મહિનાથી મહેનત કરી છે. આ બધાને વધાવો. મારા માતા પિતાએ તો મને સંસ્કાર આપ્યા છે, જે અમારા માટે જે દિલ રેડ્યું હતું એનું આ વળતર અમે જે આપીએ છીએ ને એ અંશ માત્ર પણ નથી, એટલે એમાં કોઈ અતિશયોક્તિ નથી. હું એટલો ભાગ્યશાળી છું કે આ મને ટીમ મળી છે, અને કેવી ટીમ! આ બધાથી નાનો છું, પણ જ્યારે હું એમ કહું વાસુદેવ તું અહીં નીચે આવતો રહે ને ભાઈ, તો મને થોડુંક મજા આવે, કારણ કે તું મારી ટીમનો એક સભ્ય છે. વિપુલભાઈ કે છે તું ભાઈ દેગામમાં નહીં આવતો? આમ તો હું હરમેશ કહેતો હોઉં કે બે ભાઈ ભાગીદાર હોય ને એ પેટી કોઈ દિવસ તૂટે નહીં. એ બંધન છે ને કૃષ્ણગઢે શીખવાડ્યું છે, આજે હું મારો ભાઈ બે ભાગીદાર છે. આ વાસુદેવભાઈ આજે તમને જે મજા કરાવી છે ને, આ વાસુદેવભાઈ મને બે હજાર ને સત્તરમાં મળ્યા છે, અને ત્યારે એ નાના ગજાના કલાકાર હતા. માતાજીની એના પર એટલી અસીમ કૃપા છે કે આજે કૃષ્ણગઢને એમણે ડોલાવ્યું છે, અને એ એમનો પ્રેમ હતો. કદાચ એ મને એવું કહેતા હતા કે જે કંઈ છું સાહેબ એ હું તમારી પ્રેરણાથી છું. કદાચ મને એવો અવસર ચોક્કસ મળ્યો છે કે મારા વિદ્યાર્થી બનવાનો એને મને એમને મોકો મળ્યો, પણ આજે ભાઈ જે કંઈ કૃપા છે ને તમારા માતા પિતાની છે ને તમારી મહેનતની છે, આ એમની મહેનતને વધાવો.
એટલે આ બધા મિત્રોને મેં અહીંયા એટલા માટે ઊભા કર્યા છે કે આ ગામમાં જે યુવાનો છે ને એ પણ આ ટીમના એક મેમ્બર હોવા જોઈએ, અથવા તો આવી ટીમ બનાવે એવું મારે એમને વિચાર આપવો છે. આવનારા સમયની અંદર આ કૃષ્ણગઢ એ ખાલી ગામ નથી બનવાનું, એક ગોકુળિયું ગામ બનવાનું છે. આજે માનનીય રાજ્યપાલ સાહેબને મેં આપણા ગામ વિશે વાત કરી હતી ને, તો એમણે મને એક જ સવાલ કર્યો હતો કે સંજયભાઈ, તમે કેટલા વર્ષથી અમદાવાદ છો? હું બે હજાર ને એકની સાલથી અમદાવાદ છું, એટલે આજે પચીસ વર્ષ થઈ. અમારી તેતાલીસ વર્ષની ઉંમરમાં હું કૃષ્ણગઢમાં તો અઢાર થી ઓગણીસ વર્ષ જ રહ્યો છું, પણ આજે મને અમદાવાદ કરતા પણ સૌથી સારું મને વધારે પ્રેમ હોય તો આ કૃષ્ણગઢ પ્રત્યે છે ને, એ હું લાગણી વ્યક્ત કરું છું. એટલે ભાઈ વાસુદેવ અને એમની સાથે સંકળાયેલી બધી ટીમ, આપ સૌનો હું ઋણી છું, કારણ કે તમે મારા નગરને, મારા નગરવાસીઓને, અમારા અને આખી ટીમ, હાર્દિકભાઈ તમે, કાર્તિકભાઈ તમે ત્યાં કેમ દૂર બેઠા? આમ આમાં આવી જાઓ. ઓમભાઈ, લાલા, આ બધા છોકરાઓની આજે મહેનત છે ને એનું પરિણામ આજે આ ધોળું ધોળું દેખાય છે ને એ છે કે આ બધા પચાસ છોકરાઓ માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એને વધાવીએ. અમારા સરપંચ સાહેબે ડુંગળી નથી કાઢી, તો મેં એમના નાના ભાઈને એવું કીધું કે ભાઈ આ આ સરપંચને આપણે અહીંયા કામમાં લીધા છે, તમારી ખેતીની અંદર નુકસાન થાય છે તો એટલું માફ કરજો. હું એવું તો ના મંચ ઉપરથી કહી શકું કે ભાઈ તારું નુકસાન થાય હું દઈ દઈશ, પણ તું મારી હારે રહેજે. તો એ વિપુલે શું સરસ વાત કરી સરપંચના નાના ભાઈએ, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. આ સંસ્કાર એ કનુભાઈ પ્રેમજીભાઈ મુંજપરા પરિવારે એમને આપ્યા છે. એટલે હું તમને બધાને સો સો તોપોની સલામી આપું છું. મને પરસેવો વળતો તો હું કૃષ્ણગઢમાં આ ફંક્શન નહીં કરી શકું, કેમ કે આ બધું મંચ ઊભું કરવું, એની ડિઝાઇન કરવી, એમને સમયસર તમને બધાને શિસ્તમાં અમારે બેસાડવા અને ત્રણ ત્રણ કલાક સુધી તમને જકડી રાખવા એ અમારા માટે બહુ અઘરો વિષય હતો. પણ આજે એવું લાગે છે કે આનાથી મોટું આયોજન કરવા માટે હવે મને આજે પ્રેરણા મળી છે. આપણે રાજ્યપાલને લાવ્યા છે ને, હવે પ્રધાનમંત્રીને લાવવાના છે. અને મને આશા અને ગર્વ બંને છે કે નવેમ્બર બે હજાર અઠ્યાવીસમાં આપણે વડાપ્રધાનને લાવવા છે ને એ આવશે જ. એટલે આવો સ્નેહ તમારો કાયમ માટે જળવાઈ રહે. આપે અમને એટલા સાંભળ્યા, અમને આ બધાને મદદ કરી એ બદલ તમારો બધાનો ઋણી છું અને આ ઋણ હું આવનારા સમયમાં ચૂકવતો રહીશ એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
અને વિશેષ આભાર તમારો, મારા પરિવારનો, કારણ કે મારા પરિવારને મેં ડામાડોળ કરી નાખ્યો છે, કારણ કે હું ધ્યાન જ નથી આપી શકતો. એટલે એમની સહનશીલતાને પણ વંદન કરું છું, તમે મને આપેલા સંસ્કારોને પણ વંદન કરું છું. અને આ ટીમ મને ક્યારેય પડવા નહીં દે ને એવી મને પાકી ખાતરી છે, એટલે એ ટીમને હું કાયમ માટે બિરદાવતો રહીશ. સૌ- સૌનો આભાર. ભારત માતા કી જય. અને વિશેષ આભાર મારો વાસુદેવનો કે ભાઈ, તમારો પ્રેમ અમારા પ્રત્યે આટલો બધો વિશેષ છે, ભાઈથી ને વિશેષ. ભગવાન, માતાજી, ઈષ્ટદેવ તમને સદાય આવા રાખે અને બહુ પ્રગતિ કરાવે એવા આશીર્વાદ. ધન્યવાદ. ભારત માતા કી જય. આપણે બધા પોતાની જગ્યા પર ઊભા થઈ જઈશું, રાષ્ટ્રગાન કરીશું અને પછી આજની સભાને પૂર્ણ કરીશું અને આ જ ઉત્સાહ અને આ જ જુસ્સા સાથે સવારે પાછા આપણે મળીશું રાષ્ટ્રગાન માટે.
એક સાથ રાષ્ટ્રગીત शुरू करेंगे. शुरू कर. જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગ, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. છેલ્લે આપ સૌનું ભગવાન સર્વ પ્રકારે મંગળ કરે એ જ ભાવ સાથે અસ્તુ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આભાર. અસ્તુ. મુંજપરા પરિવાર, સમસ્ત કૃષ્ણગઢ વાસીઓ અને વાસુદેવ પાટડીઓની સમસ્ત ટીમ વતી આભાર. અસ્તુ. ધન્યવાદ.